આફ્ટરનૂન. જો, બધાએ વ્યક્તિગત અને બે બેની જોડીમાં એક સરસ મજાનું કામ કરવાનું છે. જુઓ ભાઈ, અહીંયા બધા અંકો આડાવડી છે, એને તમે વ્યવસ્થિત ક્રમમાં ગોઠવશો ને એટલે આખી સરસ મજાની ગાડી બની જશે. જો, જેન્સીબેન ગોઠવીને બતાવે છે. ચલો, અત્યારે નહીં બેટા, ઘડીક રહે. જો તમે ક્રમ યાદ રાખશો એક પછી એક, એટલે સરસ મજાની. ભાઈ જુઓ, અત્યારે કેવી ગાડી છે ભાઈ?
અડધી.
અડધી. એક આખું ટાયર, એક અડધું ટાયર. હવે આખું ટાયર પૂરું થઈ ગયું. હા, જો, જેને સાચા અંકો આવડશે એને આખી ગાડી બનશે, નહીતર બાંડી તાંડી અડધી ગાડી બનશે. જો, અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. કેવી મસ્ત ગાડી બની. કેટલાને બેસવું છે ગાડીમાં? બધાને ગાડીમાં બેસાડીને ઘરે મૂકી દઈએ. જો, પાંચ ક્યાં છે? પાંચ બતાવો. Very good. પાંચની પછી છ, છ ની પહેલા પાંચ.
આઠ.
ચલો, નવની પહેલા આઠ, સાતની પહેલા છ.
આઠ. છ.
હવે આ રીતે એકડા બોલી જાઓ.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, શૂન્ય.
શૂન્ય ક્યાં છે ભાઈ? ચલો, અને આ ચડતો ક્રમ, એક, બે, ત્રણ.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
બધા બોલી જાઓ એકારે. એક. હવે ઊંધા, દસ. ક્લેપ.